નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આપવામાં આવી હતી, જેના પગલે સાબરકાંઠા જિલ્લાના એસપી દ્વારા સોળ પોલીસ મથકના એકસો પચાસ જેટલા લોકોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં તોતેર બુટલેગરો, છ જુગારિયા, પિસ્તાલીસ શરીર સંબંધી, સત્તર મિલકત અને નવ અન્ય લોકો, એકસો પચાસ ટોટલ લોકોની યાદી તૈયાર કરવામાં આવી છે. વિવિધ કલમો હેઠળ અટકાયત કાયદાકીય જોગવાઈ કરાઈ છે. અન્ય વાહન ચાલકોમાં દારૂ તેમજ હથિયાર મળી આવેલા વાહનોના વિરુદ્ધમાં કેસ કરવામાં આવ્યા છે. ખાસ કે જે અસામાજિક લોકો દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું કે એમના બાંધકામ માટે નગરપાલિકા દ્વારા નોટિસો પણ આપવામાં આવી છે અને ત્યારબાદ દાદાનું બુલડોઝર ફેરવવામાં આવનાર છે. વીજ ચોરી કરતા લોકોના ઉપર લાલ આંખ કરવામાં આવી છે. છેલ્લા ચાર દિવસમાં જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલી કામગીરી: પાસા હેઠળ સાત દરખાસ્ત, હદપારી પંદર દરખાસ્ત, ગુજસીટોક એક કેસ, જીપી એક્ટ એકસો પોત્રીસ પંદર કેસ, એમવી એક્ટ બસો સાત એકસો ચોસઠ કેસ, એમવી એક્ટ એકસો પંચ્યાસી ડ્રિંક એન્ડ ડ્રાઈવ સત્તર કેસ, પ્રોહિબિશન પંચોતેર કેસ. સો કલાકમાં સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવેલી યાદી. જિલ્લામાં ટોટલ એકસો પચાસ વ્યક્તિઓની યાદી તૈયાર કરાઈ હતી. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.
અ, ગુજરાત સરકાર અને અ, ગુજરાત રાજ્યના ડીજીપી દ્વારા જે સો કલાકમાં અ, અસામાજિક તત્વો અને જે ટ્રબલ મેકર્સ છે એની યાદી તૈયાર કરવાની સૂચના આપવામાં આવી હતી, જેના આધારે સાબરકાંઠા જિલ્લામાં સોળ પોલીસ મથકના એકસો પચાસ જેટલા લોકોની યાદી તૈયાર કરી છે, જેમાં સેવન્ટી થ્રી એટલે તોતેર બુટલેગર્સ છે, છ જુગારીઓ છે, શરીર સંબંધી ગુના કરવાવાળા પિસ્તાલીસ લોકો છે, મિલકત સંબંધી ગુનાવાળા સત્તર લોકો છે અને અન્ય નવ લોકો છે. એમ એકસો પચાસ લોકોની યાદી આપણે તૈયાર કરી છે. યાદી તૈયાર કર્યા પછી એમના વિરુદ્ધમાં વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં અટકાયતી પગલાંથી લઈ અને આ પ્રોહિબિશનના કેસીસ કર્યા છે, જેની વિગતે સાત જેટલી પાસાની દરખાસ્ત તૈયાર કરવામાં આવી છે. પંદર જેટલા તડીપારના કેસીસ આપણે કર્યા છે. ગુજસી ટોક જે છે એનો પણ એક કેસ આપણે કરેલો છે. વાહન ચેકિંગ છેલ્લા ત્રણ દિવસથી સતત કરી રહ્યા છે, જેમાં પચીસોથી વધારે વાહનો મેં ચેક કર્યા છે. આ વાહનો ચેક કરતા પંદર જેટલા વાહનોમાં હથિયારો મળી આવ્યા હતા, એટલે એના વિરુદ્ધમાં જીપી એક્ટ એકસો પાંત્રીસ વિરુદ્ધની પણ કાર્યવાહી અમે કરી છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવના જે કેસીસ કહેવાય એમવી એક્ટ એકસો પંચ્યાસીના, એવા સત્તર કેસો કે જે લોકો દારૂ પી અને વાહન ચલાવતા હતા, એવા સત્તર કેસો પણ અમે કરેલા છે.
ડિમોલિશનની વાત કરવામાં આવે કે આવા કોઈ અસામાજિક તત્વો દ્વારા કોઈ જગ્યાએ દબાણ કરી અને ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય તેની માટે નગરપાલિકા અને અન્ય એજન્સીઓ સાથે પણ અમે સંપર્કમાં છીએ. ત્રણેક જગ્યાએ નગરપાલિકાએ નોટિસ પણ આપેલી છે અને નોટિસનો સમય પૂરો થતાં એમાં ડિમોલિશનની કાર્યવાહી પણ કરવામાં આવશે. ગઈકાલે યુજીવીસીએલ એટલે કે જીઈબી સાથે એક મિટિંગ કરવામાં આવી છે અને કેટલાક પોકેટ નક્કી કરવામાં આવે છે કે જે લોકો વીજ ચોરી કરે છે, જે ઓર્ગેનાઇઝ ટાઈપની વીજ ચોરી છે, ત્યાં પણ જી જીઈબીને પૂરતું પ્રોટેક્શન આપી અને વીજ ચોરી એ વીજ કનેક્શન પણ કાપવાની કાર્યવાહી એ ટૂંક સમયમાં કરવામાં આવનાર છે.